જંબુસર તાલુકાના સિંધવ ગામે નલ સે જલ યોજના નિષ્ફળ નીવડી. જંબુસર તાલુકાના સિંધવ ગામે નલ સે જલ યોજના અંતર્ગત નળથી ઘરે ઘરે પાણી આપવાની યોજના કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં આવી હતી, પરંતુ યોજનાના સિંધવ ગામે નિષ્ફળ નીવડી છે તેમ ત્યાંના માજી સરપંચ રમેશભાઈ પરમારે જણાવ્યું હતું. સિંધુ ગામમાં આશરે એક હજારની વસ્તી છે. પહેલાના વખત પીવાના પાણી માટે તળાવ પાસેના કૂવાનો ઉપયોગ કરતા અને ત્યારબાદ પાણીનો બોર બનાવ્યો હતો, પરંતુ ખારપાટ જમીનના લીધે બોરનું પાણી પીવા લાયક ન હતું અને ઘર વપરાશમાં ઉપયોગ કરાતું. સરકારની યોજના નલ સે જલ અંતર્ગત પાણી પુરવઠા દ્વારા પાઇપલાઇન તેમજ સંપ બનાવવામાં આવ્યો હતો, પરંતુ અનિયમિત પાણી અને પૂરતો ફોર્સ ન આવવાથી પાણી ઘરે ઘરે પહોંચતું ન હતું, જેથી બોરનું પાણી વડે લોકો કામકાજ ચલાવતા, પરંતુ છેલ્લા એક મહિનાથી પાણીનું તળ નીચે જવાથી જોઈએ એવા પ્રમાણમાં પાણી આવતું નથી અને લોકોને આ કાળઝાળ ગરમીમાં કૂવા ઉપર પાણી લેવા જવું પડે છે અને કૂવાની સાફ સફાઈ ન થવાથી ડહોળું પાણી આવે છે, એ પીવાથી લોકોને પેટમાં દુખાવો થાય છે અને તેમ ત્યાંની મહિલાઓએ જણાવ્યું હતું. સિંધવ ગામના માજી સરપંચ રમેશભાઈ પરમારના અનુસાર ગામમાં જૂના બે સંપ છે અને અને હાલમાં એક નવો બનાવ્યો છે, એમાં આજ દિન સુધી પાણી ભરવામાં આવ્યું નથી, જેથી લોકોને પીવાના શુદ્ધ પાણીની ભારે તકલીફ પડી રહી છે અને ગામમાં તળાવમાં છેલ્લા બે મહિનાથી પાણી ન હોવાથી પશુઓ પણ તરસી રહ્યા છે. તળાવ પાસે મહિલાઓ માટે કપડાં ધોવા, વાસણ માંજવા માટે ઓવારો બનાવવામાં આવ્યો છે. પાણીની ટાંકી તેમજ નળની સુવિધા હોવા છતાં પાણી ન હોવાથી મહિલાઓને ભારે તકલીફ પડે છે. માજી સરપંચના જણાવ્યા અનુસાર તેમને જંબુસરના ધારાસભ્ય તેમજ પાણી પુરવઠામાં વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સમસ્યાનું કોઈ નિરાકરણ આપ્યું નથી. આકરી ગરમીમાં પણ લોકો કૂવામાંથી પાણી ખેંચીને પીવા મજબૂર છે.
ના પાર્વતીબેન બાબુભાઈ, મારા ગામમાં પાણીની બહુ તકલીફ છે. કૂવામાં પાણી ગંદુ છે. અમારા લોકોને ગંદુ પાણી પીવું પડે છે. બાજુમાં તળાવને ઓવારો છે, તળાવમાં પાણી નથી, ઓવારામાં પાણી નથી ને ચકલીઓ બેહાડેલી છે પણ ચકલીઓએ પાણી આવતું નથી. અમારે કપડાં ધોવાની પણ તકલીફ પડે છે અને ગંદુ પાણી પીવું પડે છે. ગંદુ પાણી પીવાથી પેટમાં બીમારી દરેકને ચાલુ થયેલી છે.
સિંધવ ગામનો માજી સરપંચ બોલું છું અને નલ સે જલ યોજના કેન્દ્ર સરકારે બહાર પાડેલી છે, તેમાં કરોડોના રૂપિયાનો ખર્ચો કરેલ છે, છતાંય અમારે સિંધવ ગામની અંદર ગંદુ પાણી પીવું, કૂવાનું ગંદુ પાણી પીવું પડે છે. અને એક મહિનાથી નલ સે જલ યોજનામાં નળ એક મહિનાથી કોરા કટ જેવા છે, તેમાં પણ સરપંચ કે તલાટી કોઈ દેખરેખ રાખતા નથી અને એની કોઈ પણ સંભાળ લેતા નથી. એક મહિનાથી ફળિયાના લોકો બૂમો પાડે છે, છતાંય કોઈ કોઈ કામ કરવા રાજી નથી. અને આ નલ સે જલ યોજનાની અંદર કોન્ટ્રાક્ટરોએ હજારો રૂપિયાનું કૌભાંડ કરી કોરા કટ જેવા નળ વ્યહારી અને તે નળ પણ પોતે બેહાડેલા છે, ખાલી પાઇપલાઇન નાખેલી છે. અને તે મારા મારા રાજની હું સરપંચ હતો ત્યારે એમાં ઘેરદીઠથી નળ બેહાડેલા છે, ઘરના ખર્ચે બેહાડેલા છે. અને આ યોજના એકદમ ખલાસ થઈ ગયેલી યોજના છે, જેમાં અમને પાણી બિલકુલ મળતું નથી.